જય રણછોડ. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો ગાઈઝ, આજે છે રથયાત્રા જગન્નાથની, બરોબર? તો ગાઈઝ, અમે બધાએ અમારા ગામની રથયાત્રા તો જોઈ, દર્શને મસ્ત રીતે કરી લીધા, પણ હવે અમે જઈએ છીએ જમાલપુરની મોટી રથયાત્રા જોવા માટે, અમદાવાદની બહુ મોટામાં મોટી. તો ગાઈઝ, હું, ભૈલું અને રાહુલ ત્રણ જણા જઈએ છે. આ બધા તો ખાલી ભાઈ અત્યારે વિડીયો બનાવતા હતા એટલા માટે ઊભા છે મારા ભાઈઓ. જો કસરત એક બાજુ ચાલુ કરે છે મજબૂત રીતે, પાણી ભરાઈ ગયું છે. તો ગાઈસ, વિડીયો વિડીયો કમ્પ્લીટ બનાવી દીધો. કોમેડી વિડીયો ભાઈ અમે ચાલુ કર્યા છે, તો તમે ફોલો કરી દેજો અને ઇન્સ્ટાગ્રામમાં જોજો, યુટ્યુબમાં જોજો. ફૂલ બૂમ પડાવવાની છે ભાઈ હવે.
બક્કી બક્કી મે દૂંગા બોલ દલે જય બપ્પા કી.
હા મેરી જાન. તો ગાઈસ, જુઓ ખાલી બક્કી બક્કી આવી ગયો છે અને બધા ભાઈઓ ફૂલ મોજમાં છે.
આ મારો વિક્રમ છે.
તો ગાઈસ, હવે અમે જઈએ રથયાત્રા જોવા માટે, તો તમે આગળ વ્લોગ જોતા રહેજો, દર્શન કરાવીએ. તો બોલો જય જગન્નાથ.
જય જગન્નાથ.
ગયા છે વસ્ત્રાલ મેટ્રો સ્ટેશન ભાઈ, અમે ત્રણ જણા, ત્રણ બંગાઓ. પણ હવે જઈએ છે જો ગાડી ખબર ઘી કાંટા, ઘી કાંટા અને રથયાત્રા આવશે છ પિસ્તાલીસે. અત્યારે વાગ્યા છે પાંચ, અમે થોડા વહેલા પહોંચીશું તો જઈને બધું જોઈએ. ચોમનું છે ચોમનું નહીં, જતી ના રહી હોય તો સારું. છ પિસ્તાલીસે જ આવશે ભાઈ. તો અમે બે ગયા છે મેટ્રોમાં, જઈએ છે. જો ખાલી મેટ્રોનો નજારો, ફૂલ એસી, ઠંડો બરફ, મોજ પડી ગઈ. જય માતાજી. મેટ્રોમાંથી ઉતરીને આવી ગયા છે ભાઈ ઈકન ઘી કાંટા અમે, બરોબર? રથયાત્રા ઈકન આવવાની છે અને આવી ગઈ છે ભાઈ, દેખાય છે. અમે તે તમને બતાવું ભાઈ, ત્રણ બંગાળ આવી ગયા છે. પહેલી વાર ભાઈ આયા હો અમે, ત્રણે ત્રણ પહેલી વાર આયા છે રથયાત્રા જો ખાલી ભાઈ એક નજારો દેખાવ રહ્યા. હા મેરી જાન, કમ્પ્લીટ દેખાય છે ભાઈ. અહીંથી જઈએ છે આગળ, હજુ આગળ આવશે ભાઈ. ખુશ ખુશ પહેલી વાર. હા મેરી જાન, જો ખાલી ફૂલ માહોલ ગરમ કરી નાખ્યો, ખુશ થઈ ગયો ભાઈ. ત્રણે ત્રણ પહેલી વાર, અમે બે પહેલી વાર ના ભાઈ, તો હું પહેલી વાર લાવ્યો, તમને ખબર હે. પબ્લિક જુઓ ભાઈ, ખાલી બતાવું તમને, આગળ જોતા રહેજો. જય જગન્નાથ. અરે હું તો જય રણછોડ.
વાહ વાહ રાહુલ વાહ, લાય જોર પકડાયો. વાહ ભાઈ વાહ, રાહુલ પ્રસાદ ले ले. अभी कितना है? अभी तो बहुत आएगा, अभी तो rath yatra भी बाकी है अभी तो. આજા વૈલું આગળ રાખ રાખ તું તાર જોડે ટાઈમ લીધી ને. અત્યારે રવા દે રવા દે અલ્યા રવા દે. તો ગાઈસ બંગો અલગ પડી ગયો તો આવી ગયો જો ખાલી ચોકલેટો લૂંટી બૂટી કમ્પ્લેટ. પેપ્સીઓ પેપ્સીઓ લૂંટીને આવ્યો ભાઈ. અને હજુ તો આપણે ઢગલો લૂંટવાની છે ઢગલો. આ તો રેડી જો ખાલી આ કમ્પ્લેટ રોડ ઉપર બધું પબ્લિક જો ખાલી ભાઈ. હા મેરી જાન.
रथ कितने बजे आएगी?
आएगा भाई आएगा, अभी देख अभी થોડી દેર હે બસ. સાત વાગે આઠ વાગે કે નવ વાગે રથ જોઈને જ જવાનું હો ભાઈ. હા કાકા આવી જશે ને? હા બસ આવશે બરોબર. જોઈ લીધું કાકાએ કીધું ના આવશે. રાહ જો તું ખાલી. આ બધું પબ્લિક રાહ જોઈને જ ઊભું રહી મારા.
देखा है तूने ऐसा ऐसा देखा है कभी?
वो बॉडीगार्ड देख, उसके दांत ही नहीं है पर।
<laughs> क्या हुआ?
उसके दांत ही नहीं है।
आयो, ये कौन सा दूसरा कौन सा बॉडीगार्ड है?
पर उसको दांत नहीं है।
એક જ વાગી જાય એવું તો ટિંગ રહેશે. આ વિરાટ કોહલી. ઘી કાંટાનું મેટ્રોનું પાર્કિંગ અને તો ગાડી બી આવી ગયા. ચમકે ભાઈ ચોકલેટો મજબૂત ઉસાડી તો અમે બરાબર વેણી મજબૂત રીતે, અને પછી અખાડાવાળા બોડીગાર્ડો બધું જોઈને હજુ ને દર્શન થશે કલાક દોઢ કલાક પછી. ચમકે હજુ ભગવાન અને પાછળ આવે છે, શાંતિ શાંતિ બધાને દર્શન આપતા આપતા. તો હજુ પેલા ભાઈએ જોયું લાઈવમાં, તો હજુ કલાક દોઢ કલાક જેવું લાગશે. તો અમે આવીને બેસી ગયા મસ્ત રીતે મેટ્રો સ્ટેશનમાં અને ચોકલેટો લૂંટી લાયા ને. ખાલી તમને બતાવું ને, બૂમ પડાઈ જઈશું. જુઓ ખાલી આ આ ડોરા કેક, ખટ્ટી મીઠી ચોકલેટ, લોલીપોપ, પેપ્સીઓ અને ફુગ્ગા ને ફુગ્ગા બધું ડબુડો બબુડો બહુ સારા હતા, પણ હાથમાં આવ્યું નહીં.
આ બે આપડી
આ બે આપણી વારી, આ મેં લૂંટી હે મેં. અને અને એક ત્રીજી મોટી હતી, એ ત્રીજી હતી જોજી.
મારી.
કાટ કાટ મારા હારા ચોર, આરો કેવો ચોર જોતો કરી લે, ચોકલેટો અંધારે મારો હારો. મોટી ચોકલેટ હતી ને એવો જો ગાઈસ અંધાર દીધી. આ આ મારા ભાગી ગાડી આ જોરદાર જોરદાર ચોકલેટો આ ઉઠાવો મજબૂત. જોવા ગાઈસ, આ બધું પબ્લિક જોવા જાય, આ બેહી હોય કે ભીડ બહુ છે. ફરતી કોરા આ બધા જોવા કંટાળીને થાકીને બેહી ગયા છે. અમે બેહી જઈએ હવે ચોકલેટો બોકલેટો ઉઠાઈને જઈએ, દર્શન કરાવીએ. વ્લોગ કન્ટિન્યુ રાખજો, દર્શન થશે મસ્ત. જય જગન્નાથ. એવું બધું જોવાનું ચાલુ થયું તો અમે જોવા જઈએ છે. જોવા ખાલી આ બધા જોવા જ ઉભા રહ્યા ભાઈ. હેડો રે રાહુલ, હેડ પેલું ઉપર જતા રહીએ. તો આઈ ગયા છે ઉપર, કમ્પ્લીટ દેખાય છે અહીંથી. જોવા ખાલી આ આ ભાઈ બંકો આવે છે, બંકો આયો આયો ફસાયો. આજા ફટાફટ. હમ કેસે આયે એસે આજા.
हाँ मेरी जवान, बहुत मजा आ रही है भाई, बहुत मजा आ रही है। मोगर गिर ना जाए, नहीं तो देखो डायरेक्ट अंतिम संस्कार किए जाएंगे। हाँ मेरी जान, બહુ મજા આવે ભાઈ, બહુ મજા આવે. દર્શન કર્યા વગર જઈશું નહીં ભાઈ અમે. હા ના ભાઈ, જય જગન્નાથ. હા, થોડી કેપ્ચર કરો, સ્ટેપ કાઢી દે. રથયાત્રામાં આવો ને તો ખાવા પીવાનું તો કોઈ ટેન્શન નહીં, ચમકા ભાઈ એ ખાવા પીવાનું ફૂલ મળી જાય, પણ લેવા જવાની તકલીફ પડે ભાઈ. જોવો ખાલી ભીડ જોવો ખાલી તમે ને ત્યાં ગોળા ગોળા થઈ જાઓ. પણ આ ભીડમાં તે મારો બંકો જોવો ખાલી લઈને આવ્યો અમારા માટે પોણીની બોટલ. હા બંગા, હા. અને ભાઈ પોણી મારો ભાઈ લાવ્યો છે ખાલી, તો મજબૂત રીતે પી લઈએ. અને આ ભીડ જોવો ખાલી, આ અઢી ત્રણ કલાક થયા પણ હજુ ને દર્શન થયા નહીં ભાઈ. જવાનું થતું નહીં, ભલે બૈરું રાહ જોતું હોય કે ગમે તે કરતું હોય.
ઓકે ભાઈ, ફસાયો ફસાયો મારો ભાઈ.
હા ને ઘેર જવાનું બાવરીઓ હલવાયો છે, ઘેર જવું હોય પણ મેળ પડશે નહીં, એમ એમ ના થાય રેખા. રથયાત્રા આવવાની તૈયારી છે ચમકા ભાઈ, ફૂલ બંદોબસ્ત આયા જો બધા સાઈડમાં ખરા મજબૂત રીતે. હવે આ તૈયારી જ છે ભાઈ, આવી જાય એટલે બતાવી દઉં તમને. જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ.
rath yatra જોવાની એટલી મજા આવે ને ભાઈ. બે ભગવાન ગયા, હજુ ત્રીજા ભગવાન બાકી છે ભાઈ. ફૂલ મોજ, મજા પડી જાય બાકી ભાઈ દર્શન કરવાની એટલી મજા આવે ને ભાઈ. માહોલ ફૂલ ગરમ છે, જોયું તમે. ત્રીજા દર્શન કરાવું જોવો ભાઈ, થોડી વાર લાગશે જેમ કે ભીડ બહુ છે. અને જોવો બંગાઓ તો ઉભા રહી ગયા જોવા માટે, ભીડ જોવો ખાલી આવે એટલે બતાવું ખાલી આ. જય રણછોડ, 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 જય જગન્નાથ, જય રણછોડ. ઘેર જઈએ છે, પણ અમે કઈ કઈ જગ્યાએ આયા હતા ને તમને ખબર નહીં. જો ખાલી આ ઝાડ ઉપર થઈ થઈને, હા મેરી જાન, રાહુલ્યો જયો નેચો. અમે બે જઈએ છે, પડતો નહીં પહેલા જોજે, ના પડીએ. જગન્નાથ ના દર્શન કરવા આયા ભાઈ, પડતા હોય. જય જગન્નાથ. જઈએ છે ઘેર.
ગાઈસ, પાંચ સાડા પાંચ ના નીકળ્યા હતા ગાઈસ, બરોબર, પણ હજુ ઘેર જવાનો મેળ પડતો નહીં. સાડા નવ થવા આયા. ચમકો ભાઈ, ભીડ એટલી બધી છે ને મેટ્રોમાં, તો તણે બંગાવ મેટ્રો સ્ટેશને જો ખાલી આરામ કરીએ છે મજબૂત રીતે બેઠા બેઠા વિડીયો ને વિડીયો જોઈએ ભાઈ, મોજ પડી જાય. ચોકલેટ નો લૂંટણીઓ તો આજ છે ભાઈ મજબૂત, તમે જોયું હશે વિડીયોમાં ભાઈ. હવે ભીડ ઓછી થાય મેટ્રોમાં એટલે તણે બંગાવ ઉપડીએ ઘેર. અને ભાઈ મજા આવી ગઈ ભાઈ દર્શન કરવાની?
એક નંબર ભાઈ, મોજ પડી ગઈ.
રાહુલ, તને?
હો ભાઈ, હો, મજા.
ગાઈસ, તણે તણનો એક્સપિરિયન્સ પહેલી વાર હતો ભાઈ. હવે તો દર રથયાત્રામાં આવવાનું થાય છે. ચમકો ભાઈ, એટલી મોજ આવવાનો ભાઈ, દર્શન કરવાની ફૂલ મજા આવી ગઈ ભાઈ, ચોકલેટો વેણવાની મજા આવી ગઈ ભાઈ, ઓમ ફૂલ બૂમ. જય રણછોડ, જય જગન્નાથ. અને આટલાથી આપણો બ્લોગ પૂરો કરીએ, અમે જઈએ છીએ ઘેર. તો ગાઈસ, બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટમાં જય રણછોડ અને જય જગન્નાથ લખવાનું ભૂલતા નહીં ભાઈ. જય શ્રી રામ.